સદીના મહાનાયક કહી શકાય એવા અમિતાભ બચ્ચન ફરી એકવાર મોસ્ટ અવેટેડ ગુજરાતી ફિલ્મ ફક્ત પુરુષો માટે જોવા મળશે. અમદાવાદ ખાતે લોન્ચ કરવામાં આવેલું આનંદ પંડિત અને વૈશલ શાહની મોસ્ટ અવેટેડ ફિલ્મનું ટ્રેલર શાનદાર મનોરંજનની ઝલક આપે છે. વર્ષ બે હજાર બાવીસમાં જ્યારે આનંદ પંડિત અને વૈશાલ શાહ નિર્મિત ફિલ્મ ફક્ત મહિલાઓ માટે પ્રેક્ષકોના ખૂબ જ ઉત્સુક પ્રતિસાદ સાથે સફળ થઈ, ત્યારે ફિલ્મની સિક્વેલ અનિવાર્ય લાગી અને હવે બ્લોકબસ્ટર હિટની સિક્વેલ ફક્ત પુરુષો માટે આ વર્ષે ત્રેવીસ ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહી છે. ઓગણત્રીસ જુલાઈના રોજ જ્યારે ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું, એ સાથે જ સોશિયલ મીડિયા પર આ ટ્રેલર છવાઈ ગયું. પોતાના પૌત્રના લગ્નમાં દખલ કરવા માટે મૃત્યુ પછીના જીવનથી પાછા ફરેલા પિતૃ વિશેની અસામાન્ય વાર્તાનો સંકેત આપતા ફિલ્મના ટ્રેલરમાં ચાહકોને સુપરસ્ટાર અમિતાભ બચ્ચનના આશ્ચર્યજનક કેમિયોની ઝલક પણ આપી છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
તમે બધા જ જાણો છો, વૈશલ શાહે જેટલી બી ફિલ્મ પ્રોડ્યુસ કરી છે, બધી જ મોર મોરલેસ સુપરહિટ થઈ છે. એનું એમનું અન્ડરસ્ટેન્ડિંગ અબાઉટ ફિલ્મ બહુ જ સારું છે, એટલે મારો હંડ્રેડ પર્સન્ટનો ટ્રસ્ટ એની ઉપર છે. એટલે અમે લોકોએ નક્કી કર્યું કે ગુજરાતીમાં આપણે કંઈક યુનિક ફિલ્મ્સ બનાવવી, ટિપિકલ ગુજરાતી ફિલ્મ ન બનાવવી. એટલે આ તમે જોશો કે આ ત્રીજી અમારી ફિલ્મ છે, પણ એના ત્રણે ત્રણના કોન્સેપ્ટ ડિફરન્ટ છે. એનું પ્રોડક્શન બી ડિફરન્ટલી કરેલું છે, એનું પબ્લિસિટી બી ડિફરન્ટલી કરી છે અને એમાં દરેકમાં તમને વૈશલની છાપ મળશે. હિન્દી ફિલ્મ, બોલિવૂડ જેને આપણે કહીએ, હિન્દી ફિલ્મ, હિન્દી ફિલ્મમાં અનફોર્ચ્યુનેટલી ઓરિજિનલ ફિલ્મ્સ આવતી નથી, બધી ઇન્સ્પાયર્ડ ફિલ્મ આવે છે. એટલે મને મારો સ્વાર્થ એ છે કે રિજનલ ફિલ્મ્સ તમને જમીન સાથે જોડેલી ફિલ્મો હોય છે, એમાં ઓરિજિનલ કોન્સેપ્ટ હોય છે. મરાઠી હોય, ગુજરાતી હોય, ઇવન પંજાબી હોય, સાઉથની હોય, કોઈ પણ ભાષાની, તો regional films are doing very well. એટલે અત્યારે હિન્દી ફિલ્મનો એટલો મોહ લોકોને રહ્યો નથી, લોકો વધારે રિજનલ ફિલ્મ તરફ જઈ રહ્યા છે. તમે ઇવન બોક્સ ઓફિસના આંકડા બી જોશો તો ગુજરાતી ફિલ્મ લાસ્ટ છેલ્લા દસ વર્ષમાં એક પછી એક ઉપર જ જઈ રહી છે, જ્યારે હિન્દી ફિલ્મ થોડી નીચે આવી રહી છે. એટલે ત્યાં ક્રિએટિવિટીનો અત્યારે થોડો અભાવ છે, પણ ચોક્કસ જ હું ને વૈશલ કોઈ સારી હિન્દી ફિલ્મ ચોક્કસ સાથે બનાવશું.
અનાઉન્સમેન્ટ ઉપર જ અમે લોકોએ સાથે આપણે બધા જણાવેલું કે કે ફિલ્મની વાર્તા અલગ છે, એના પાત્રો અલગ છે, પણ કવિ એ જ છે અને ટીમ પણ સેમ છે. But yes, so this time we are coming up with the different story અને બહુ જ મજા આવશે. એક ફેમિલી એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ લઈને આવી રહ્યા છે, એટલે નાના બાળકથી લઈને ઘરના આપણા વડીલ સુધી બધા ફેમિલી મેમ્બર્સ એક સાથે બેસીને ફિલ્મ જોઈ શકે એ પ્રકારે અમારો પ્રયત્ન રહ્યો છે.